જંગલમાં રહેવાનો અનુભવ અને.
નવા મંદિર.
નવા બંદર માળીનું ગામ છે, બહુ આગેથી. તો આપણે junagadh લીલી પરિક્રમાના સંપૂર્ણ ભાગ પૂરા થઈ ગયા અને આપણે આજે બોરદેવીનો વ્લોગ બનાવવાનો છે. તો અહીંથી આપણે અમારા સાથી મિત્રો પાંચે પાંચ અમે જવાના છીએ બોરદેવીએ. અને બોરદેવી અમારે રાત્રિ રોકાણ પણ કરવાનું છે અને બપોરે ત્યાં આરામ પણ કરવાનો છે. લાસ્ટ લગી વિડીયો જોજો. જય girnari. તો મિત્રો, આ કયું ફળ છે ને તે કોમેન્ટ બોક્સમાં જણાવજો, આ ફળ શું કહેવાય તે. રેડી. અને આ શરણ વડ કહેવાય. આ જે સામે તમે જે જોઈ શકો શરણ વડ છે. તો બધા આરામ કરવા અહીંયા બેઠેલા છે. અને આ બાજુ પણ શ્રવણે એના માતા પિતાને આ પરિક્રમા કરાવી હતી, girnari પરિક્રમા એણે કરાવી હતી. અને સામે કાવડ પણ છે, બંને બાજુ કાવડ છે સામે તમે જે જોઈ રહ્યા છો. તો મિત્રો, હવે બોરદેવી તરફ ધીમે ધીમે આગળ હાલ્યા જાય છે અને આગળથી બે રસ્તા પડે, એક ભવનાથ તળેટી વયો જાય અને એક બોરદેવી મંદિર. તો અત્યારે બોરદેવી 3 કિલોમીટર અહીંથી દૂર છે, તો દર્શન કરવા જવાનું છે બોરદેવી. અને સાથી મિત્રો પણ સાથે જ છે બધા, જો પાછળ આગળ પાછળ. તો ફાઇનલી મિત્રો, બોરદેવી 3 રસ્તા આવી ગયા છે. તો આગળ તમે જોઈ શકો છો એક બોરદેવી અને આગળ જે બતાવે છે તે ભવનાથ, અને આ બાજુ આ જે સીધો રસ્તો રહ્યો ત્યાં બોરદેવી.
અંદર બી આવો, પોરો ખાવા તો ઘડીક અંદર બી આવો, ચા પી લ્યો નિરાંતે. બહુ આનંદ આવે છે. આ શાક કોઈ આવો નહીં બને. અને મીઠું પાણી એકદમ ભઈલા સ્પેશિયલ સારું પાણી છે, ટાઢું પાણી, સા સ્પેશિયલ છે. હે, દૂધ દૂધ બાપા નથી, ખોટું બોલું મારે તમારે.
girnari પરિક્રમા, લીલી પરિક્રમા મિત્ર મંડળ રાજકોટ દ્વારા જે અન્નક્ષેત્ર સામે અન્નક્ષેત્ર છે, જમવાની પણ વ્યવસ્થા છે, સુવા બેસવાની પણ વ્યવસ્થા છે. અને અત્યારે આ આપણે જઈ રહ્યા છીએ બોરદેવી. તો બોરદેવી ત્યાં અત્યારે આપણે પડાવ નાખવાનો છે અને ત્યાં આરામ કરવાનો છે. બહુ મસ્ત નજારો છે. ત્યાંનું લોકેશન તમને આગળ જઈને બતાવું તો આનંદ આવે એવું વાતાવરણ છે ત્યાં. તો ચાલો મિત્રો, ત્યાં આપણે આગળ જઈએ. શાકભાજી, મસાલા છે અને કરિયાણું પણ છે, સિંગ છે અને નોવેલ્ટી કટલેરીનો સામાન પણ છે. અને લોકો અહીંયા જો પડાવ નાખીને બેઠા પણ હોય, આરામ પણ કરતા હોય. તો ચા તથા પાણી અને છાશનું પણ આયોજન છે. શાકભાજી પણ મળે છે. રાત્રિ રોકાણ માટે કોઈને વાળુ પાણીનો પ્રોગ્રામ કરવો હોય તો અહીં શાકભાજી પણ, ટમેટા, ડુંગળી, કાકડી, લીંબુ વગેરે ઘણું બધું શાકભાજી અહીંયા છે. અને અહીંયા કરિયાણું ગંધિયાણું પણ છે, મગ, અડદ કરિયાણું મળે છે, તેલ. તમે પ્રોગ્રામ કરી શકો અને ડીશું પણ હોય છે. મિત્રો, બોરદેવી આ રસોડા વિભાગ છે. તો તમે જે જોઈ લેશો તે રસોડા વિભાગ છે. અને જે પરકમમાં આવેલા છે એવું ભાઈઓ પણ મદદ ઓલો સેવાનો લાભ લેશે. તમે જોઈ રહ્યા છો આ કરમનાથ મહાદેવ.
અને બહુ જ બોરદેવી ઘણા બધા અત્યારે પબ્લિક હોય. સાંજ ટાઈમે તો ઘણા બધા હોય, કારણ કે અહીંયા સાંજ ટાણે બહુ મોટી જગ્યા છે, બહુ મોટું મેદાન છે, એટલા માટે અહીંયા પડાવ નાખીને બધા રાત્રી રોકાણ અહીંયા કરે અને જમવાની સુવિધા પણ અહીંયા કરે, પોતે જ રસોઈ કરે.
ભાઈના પણ પૈસા, આ 10 રૂપિયા તમારા વાલા, એ 20 રૂપિયા તમારા, 10 રૂપિયા તમારા, 10 તમારા ભાઈ.
આજે બોરદેવી તરફથી જે બોરિયા ગાળો જે ફાટલ ખોડિયાર જે જવાય તે રસ્તો છે, તો ત્યાં પાછળની સાઈડમાં જે બહુ મસ્ત નજારો આવે એવું લોકેશન પણ છે. અને જે પાછળની સાઈડમાં બધા ભાવિ યાત્રિકો ત્યાં બધા પડાવ નાખીને બેઠા હોય અને આરામ કરી રહ્યા હોય બધા. જોઈ શકો છો ઘણા બધા યાત્રિકો બધા જો પોતપોતાની રીતે પાથરણા પાથરીને આરામ કરી રહ્યા છે. અને આ બોરદેવી માતાજીનું મંદિર છે. બધા ભાવિકો આરામ કરી રહ્યા છે અહીંયા. બધી ફરતો ત્યાં બ્લેન્કેટ અને ગાડલા પણ ભાડે મળી શકે. તમારે જો સુવા બેવા ઓઢવા જોતું હોય તો બ્લેન્કેટ ગાડલા પણ મળી શકે અને ચાર્જિંગની પણ સુવિધા છે અને નાસ્તાના સ્ટોલ પણ છે. પાણીપુરી, ભૂંગળા બટેટા અને ગાડલાના પણ કેન્ટીન હોય. તમારે ગાડલા જોતા હોય તો ગાડલા પણ મળી શકે. પાછળ તમે જે જોઈ રહ્યા છો બહુ મસ્ત નજારો છે.
હાલ હાલ ઉભી રે, જાવા દે ને ભાઈ, માં જાય જાય.
મરસું કોણ થોડા તીખું લાગે તો ક્યાં જાય?
જો કેવો મસ્ત ને આમ દેખાય તો મોબાઈલમાં ખાય છે દેખાય.
હા, રામ રામ
રામ રામ રામ
જય શ્રી રામ, જય શ્રી રામ.
રામ રામ કર, રામ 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 કર, રામ રામ.
લાખો માલ
એમ
અમા આટી લે ને.
ના ના કઈ નહીં.
આ શાકભાજી ને પણ અહીંથી બધું બહારથી મળી જાય. શાકભાજી, છાશ, દૂધ, તમામ વસ્તુ, કરિયાણું શીખીએ. તો મિત્રો ઘણા બધા અહીંયા પડાવ છે, તમે જે સામે જોઈ રહ્યા છો કે બધા પોતપોતાની રીતે આ દોરીથી બાંધીને બોર્ડર કરીને બધા એની રીતે સૂવે, આરામ કરે, લાકડા ભેગા કરીને રાત્રે તાપણું કરે. અને બાજુમાં જ એક્ઝેક્ટ નદી છે, તો સામે સ્નાન કરવા જાય અને અહીંયા બધા જો બેઠક હોય તો બધા બેસે. અને આગળ છે મા ખોડિયારનું માતાજી, ખોડિયાર માતાજીનું મંદિર છે, તો ત્યાં બધા દર્શન કરીને યાત્રિકો આવતા હોય તો ઘણા બધા અહીંયા રોકાઈ જાય અને ઘણા બધા ભવનાથ તળેટી પાછા રિટર્ન થઈ જાય. તો બી કન્ટિન્યુ લોગમાં રહેજો. જો મિત્રો રાત્રે રસોઈ માટે આ ભાઈ લાકડા લઈને જાય છે અને ઘણા બધા મિત્રો અહીંયા બેઠા છે, આરામ કરી રહ્યા છે વડીલો. તો અત્યારે અમે થોડીક વસ્તુ જોઈ જે જરૂરિયાત છે તે લેવા જઈએ છીએ, હું અને વિશાલભાઈ બંને. મિત્રો અમે સરસ મજાની જગ્યા મળી ગઈ છે અને બાજુમાં જો આ રસોઈ બનાવી રહ્યા છે, અહીંયા પણ રસોઈ બનાવી રહ્યા છે. અને પ્રવીણભાઈ જો સાનુમાના નિરાંતે બેઠા છે અને અમારે રાતે તાપવાની વ્યવસ્થા, ભઠ્ઠાની વ્યવસ્થા પણ થઈ ગઈ છે. અને ફરતો એ આમ જાણે અમારો ઘર, અમારા દાદાનો પ્લોટ ન હોય એમ અમે કમ્પ્લેટ બાંધી દીધું છે. અને આ અમિતભાઈ જો નાવા રામ રામ ને સીતારામ નાવા જવાની તૈયારી કરી રહ્યા છે અને મારે પણ એની ભેગું નાવા જવાનું છે.
સીતારામ ના રામ રામ.
અને પછી આ પ્રવીણભાઈ અને મિતેશભાઈ બે સાથે નાવા જાય છે. જય girnari. તો ફાઇનલી મિત્રો અમે જગ્યા ગોતી લીધી છે અને બહુ મસ્ત જગ્યા મળી ગઈ છે. તો અહીંયા અત્યારે જો આ અમે સ્નાન કરી રહ્યા, બાજુમાં નીકળી રહ્યું, જો આ જે લેડીઝ લોક જાય વાં ઝરણું છે. અને અમિતભાઈ પણ નાહી નાખ્યા અને હું પણ નાહી નાખ્યો. અમે બધા નાહીને તો અત્યારે અહીંયા ઊભા છીએ. અને અહીંયા બાજુમાં જો અત્યારે વાળું પાણીની તૈયારી થઈ રહી છે. અહીંયા આ પડખે આ દેશી બાજરાનો રોટલો ને રીંગણાનો ઓળો અને માડી પાસે હમણાં થોડુંક આશ્વાસન લેવા જઈએ પરિક્રમા નિમિત્તે. અમિતભાઈ.
તો મિત્રો, ઘણા બધા અહીંયા યાત્રિકો હોય અને બોરદેવી મોટો પટ હોય તો એના માટે ઘણા બધા સાથે મિત્રો મિત્રો સર્કલ હોય તો હાથે રસોઈ બનાવતા હોય. તો તમે બાજુ જોઈ શકો છો, ઘણું બધું બની ગયું છે. અને તો આ 5-6 જણાનું મિત્ર સર્કલ આવેલું છે, આ કાકા પણ સાથે છે. તો તમને પરિક્રમાની જર્ની કેવી લાગી?
બહુ જોરદાર એમ માનો કે સારામાં સારો અનુભવ, જંગલમાં રહેવાનો અનુભવ અને શાંતિપ્રિય પ્રકૃતિ સાથે રહેવાનું અને શુદ્ધ ભોજન મળે, પાણી પણ બહુ સારામાં સારું, ચોખ્ખું પાણી, બધું સારું એમ બધી રીતે.
તો અને તમે કેટલી પરિક્રમા કરેલી છે?
મારી તો ફર્સ્ટ છે, પણ જે આ કાકા રહ્યા એમની ઘણી કરેલી છે.
પહેલી. તો આ કાકાએ પરિક્રમા ઘણી કરેલી છે, તો એને પણ પૂછીએ કેવું કે એને મજા આવે.
બસ મજા તો અહીંયા તો કઈ ઘટે જ નહીં ને, એવો આનંદ આવે ને અહીંયા તો. હવે ઓછામાં ઓછા લગભગ 25 વર્ષ થઈ ગયા છે રેગ્યુલર. સાતમું ભણતા ત્યારથી અમે આવી છીએ. બધે રસોઈ કરવામાં કોઈ બૈરાઓ બૈરાઓ સાથે ન હોય, અમે બસ મિત્ર સર્કલ જ હોય બધા, નાના મોટા પરિવારના સભ્યો, કોઈ સગા સંબંધી સાથે બધા.
તો કાકા જાતે જ આ બધું બનાવે અને તમે બતાવી શકો છો. અમિતભાઈ, અહીં બતાવો. તો આ બધું રસોઈ, શાક પણ છે, ખીચડી પણ છે અને છાશ પણ છે. તો ઘણું બધું છે. શાક બતાવો અમિતભાઈ. તો કાકાએ સરસ મજાનું શાક બનાવ્યું છે. ગ્રેવી પણ છે અને રસા વગરનું ખાવું હોય તો પણ છે. તો આવો એન્જોય કરે છે, એટલે ક્યારેક તમને પણ જો એવું થાય તો પરિક્રમાનો લાવો જરૂર લેવો. તો જય girnari.
જય ગિરનારે, જય girnari.
કઈ કરી પરકમ.
તો મિત્રો, માડી પણ છે અને માડીને પણ આ રીંગણા અને બાજરાના રોટલાનું આયોજન કરેલું છે. બહુ મસ્ત હાઈ ક્લાસ રસોઈ બનાવી છે. માડી, તમારે પરિક્રમા કેટલી છે?
તરી.
તો માડીની પરિક્રમા 30 છે. અને માડી, તમારું ગામ કયું?
નવા મંદર.
નવા બંદર માડીનું ગામ છે. બહુ આગેથી માડી આવે છે. અને આવડી મોટી ઉંમર માડી કેવડી છે?
ઘણી છે ભાઈ, ને 90 90 ને માથે વરસ.
ઘણી એટલે અંદાજિત માડીની ઉંમર 90-92 વર્ષની છે, છતાં પણ પરિક્રમા કરે છે. એટલે બહુ સેલ્યુટ કરવી પડે. અને માડી ફૂલ જોશમાં અને આનંદથી કરે છે. અને બોરદેવી અમે ઉતારો રાખ્યો છે, અમે એની બાજુમાં જ પડાવ છે, બીજા સામેના મિત્રો બાજુમાં જ છે. તો કાંઈ વાંધો નહીં. જય girnari. ભાવિક યાત્રા છે, તો મારી બાજુમાં જ એક બે 5 જણાનું મિત્ર સર્કલ છે. અમે પણ 5 છીએ અને એ પણ 5 જ છે. તો એ લોકો બનાવે છે, એને પૂછીએ કે કઈ રીતે એની જર્ની થઈ અને કેવી રીતે પરિક્રમાનો લાવો લીધો અને કેવી મજા આવી. તો મિત્રભાઈ, તમારું નામ શું છે?
મારું નામ છે નિલેશભાઈ.
તમારું નામ?
ભાવેશભાઈ.
ભાવેશભાઈ છે અને આ ભાઈનું નામ નિલેશભાઈ છે. તો તમને કેવી મજા આવી પરિક્રમા?
અમને પરિક્રમામાં બહુ આનંદ આવી. અમે 5 વર્ષથી આવી છીએ. ખૂબ ખૂબ આનંદ આવી.
તો આ ભાઈએ પાંચમી પરિક્રમા અત્યારે કમ્પ્લીટ પૂરી કરી છે. તમે ભાવેશભાઈ કેટલી પરિક્રમા?
પેલી જ તે.
તો ભાઈની ફર્સ્ટ પરિક્રમા છે, તો તમને તો થોડુંક ઓલું લાગ્યું હશે, કેવું લાગ્યું? અને આજ ટ્રાફિક વધારે હતું એટલે એકવાર એ ભાઈ ભૂલા પણ પડી ગયા હતા, પણ કાંઈ નહીં, અત્યારે પાસે પાંચ સાથે જ છે. તો આ ભાઈ, તમારું નામ શું છે?
મારું નામ હરેશ છે.
આ ભાઈનું નામ હરેશભાઈ છે. હરેશભાઈ બહુ સરસ કામ કરી રહ્યા છે. તમે બતાવો, અત્યારે રીંગણાનો ઓળો બનાવવાનું કામકાજ કરી રહ્યા છે, રીંગણા શેકી રહ્યા છે. તો હરેશભાઈ, તમારી પરિક્રમાનો કેવો આમ એન્જોય કેવો થયો?
એમ કે મારો આ પાંચમી પરિક્રમ છે.
તો હરેશભાઈની પણ પાંચમી પરિક્રમા છે અને એને પણ ખૂબ આનંદ થાય છે. તો તમારું નામ શું છે?
સંજયભાઈ.
ભાઈનું નામ સંજયભાઈ છે અને સંજયભાઈ પણ એની સાથે જ રીંગણાનું કામ કરી રહ્યા છે. તમે જોઈ શકો છો રીંગણા અત્યારે આ દેશી ખોરાક કહેવાય. તો સંજયભાઈ, તમે કેટલી પરિક્રમા કરેલી?
7થી 8 પરિક્રમ કરેલી છે મેં.
તો આ સંજયભાઈ 7થી 8 પરિક્રમા કરેલી છે અને એને પણ આનંદ થયેલો છે. અને સંજયભાઈ, તમે આ બોરદેવી દર ફેરું રોકાવશો કે પહેલી જ ફેરું અહીંયા રોકાવ?
આમાં એવું છે કે જે પહેલાં જે અંદર ગેટથી સ્ટાર્ટ થાય એમાંથી બધા જે ઝીણા બાપાની મઢી, એ આપણે જે વચમાં જે માળવેલ આવે ત્યાં બધે એક એક રાતો અમે રોકાવી છીએ. અત્યારે અમે બોરદેવી રોકાણા છીએ.
તો લાસ્ટ નાઇટ અહીંયા રહો?
રાજસ્થાન જ અહીંયા.
તો છેલ્લી નાઇટ એ અહીંયા કરે છે ને પછી એના ઘરે વતન જે પાછા જતા રહે. તો તમારું નામ શું છે ભીલુભાઈ?
રાજપરા પ્રદીપ.
તો પ્રદીપભાઈ છે અને પ્રદીપભાઈ પણ સરસ કામ એની ભેગા જ છે અને પાંચેય મિત્ર હળી મળીને સાથે આવેલા છે. તો પ્રદીપભાઈ, તમને કેવી મજા આવી એ કહો, આ બધા કરતાં અલગ જ કાંઈક કહેજો.
મને તો બહુ જ મજા આવી. સંજયભાઈ હારે હોય ને મજા જ આવે.
એવું છે. સંજયભાઈ થોડાક રમૂજીક માણસ હશે એટલે આ ભાઈને બહુ જ મજા આવી છે. તો કાંઈ વાંધો નહીં, આવું ને આવું આનંદ કરતું રહેવાનું અને દર વર્ષે આવજો. અને આ ભાઈ ફર્સ્ટ કરી છે એટલે થોડીક વાર એ આવતા વખતે ના પાડશે, પણ એને ફોર્સ કરીને ભેગા લાવજો.
ના તો પાડશે જ નહીં, સામેથી કહે છે કે આવું જ છે એમ.
એવું નથી, જો એવું થઈ છે એ વાત સાચી છે.
એન્જોય જ એવી થઈ છે એટલે.
ફર્સ્ટ મેં કરી તો મેં ના જ પાડી હતી, પણ છતાં હું આવું છું. આ મારી ત્રીજી પરિક્રમા છે. તો કાંઈ વાંધો નહીં, બધા મિત્રોને જય girnari.
જય girnari.
આ જા રહી છોકરી, ચાલ.
હમું જોત બી હાલો રેડ. તો અમે મિત્રો અત્યારે જો નાસ્તા પાણીનો ઇંતજાર કરીએ છીએ, કારણ કે અમારા સાથી મિત્રો અમિતભાઈ અને મિતેશભાઈ નાસ્તો લેવા ગયા છે. તો કંઈ જમવાનું બહુ બધાનો વિચાર નહોતો, એટલા માટે જમવાનું ન બનાવ્યું, નકર અમારે જાતે જ રસોઈ બનાવવાની હતી અને રસોઈ જાતે જ બનાવીને અને પ્રોગ્રામનું આયોજન ગોઠવ્યું હતું. પણ પછી કીધું કે આ મિતેશભાઈ અને પ્રવીણભાઈ થાકી ગયા હતા તો કે રહેવા દો, અને મારું મન પણ નહોતું કે ભાઈ આ જાતે બનાવવું નથી એમ, એટલા માટે અમે ન બનાવ્યું અને નાસ્તો લેવા ગયા છે તો આવીને નાસ્તો કરીને તો અત્યારે અહીંયા આરામ કરવાનો છે. બોરદેવી એ બહુ મસ્ત લોકેશનવાળી જગ્યા છે અને બહુ આનંદ આવે એવી જગ્યા છે. તો બસ આ વ્લોગનું હું અહીં એન્ડ કરું છું અને કાલ ફરી એક નવા લોક સાથે આપણે જોડાશું, ફરી એક નવા લોક સાથે આપણે જોડાશું. ત્યાં લગી બધા મિત્રોને જય girnari. સંપૂર્ણ રીતે શરૂ કર્યું.
હાલ કરો.
અહીંથી આટલે લઈ લે વોઇસ આવે. સંપૂર્ણ રીતે મારી ત્રીજી પરિક્રમા પૂરી થઈ ગઈ છે અને અમારા સાથી મિત્રોની પણ. તો પરિક્રમાનો બહુ મસ્ત લાવો લીધો. તો બધા મિત્રોને જય girnari. અને અમિતભાઈ કેવી મજા આવી? પ્રવીણભાઈ
બહુ ફૂલ ફૂલ મજા આવી ગઈ. કાકાભાઈ કાંધી.
બહુ મજા આવી ભાઈ. જય
જય girnari.
જય girnari.